હવે.
Hello
hello.
Hello hello.
Hello hello,
હા,
આ ભાઈ કેમ રોસ્ટ માર્યો છે?
કોનો
હા, એક આ ભાઈનો
વીડિયો બનાવે તો રોસ્ટ તો થવાનો જ છે.
કેવી રીતે રોસ્ટ થવાનો?
જોઈ લો વીડિયો તમે.
ના ના, એ તો ભલે રોસ્ટ થઈ ગયો બરોબર.
બરોબર પૂરા.
હા,
વિડીયો તું નથી બનાવતો?
હું તો બનાવું જ છું ને. તું
હા, તો પછી તારો રોસ્ટ મારે તો
હા, તો મારો છૂટી છે.
એમ,
હા
એટલે તારે ગ્રુપ પાવર છે?
હા
હારું, તો એ પરમદારે તું દેખી લે રે.
હા, જોઈ લઈશું.
હા, પછી રોડે તું તો કે ચો બેઠો છે એ.
હા હા, કંઈ વાંધો નહીં. જ્યાં બેઠો હશે, જ્યાં બેઠો અહીંયા ઘરે જ બેઠો છું.
હા હા, ઘરે નહીં તું જોજે કે રાજસ્થાનનું પાણી કેવો છે એ પણ યાદ રાખજે.
ઓહો બાપા, મારે તો હલવા માંડી ગોટીઓ તમારી વાત સાંભળીને.
હા, તારી ગોટી હલવા માંડી ને પછી તો હું તને નહીં કહું, જે કેવા વાળો કે છે એ મારો ફોન જ બધામાં કેટલા રોસ્ટ મારેલા ને આખી પૂરી બધાની આઈડી માં લીધેલી જ પડી છે.
અરે કાંઈ વાંધો નહીં.
હા, એ તો પછી કાંઈ વાંધો નહીં, પણ નેહરી નથી, કાંઈ વાંધો નહીં, તું કોકના રોસ્ટ બનાવે છે તે
હા હા, તો ખરાબ વીડિયો મત બનાવો તો કોઈ રોષ બાય નહીં કરે. રેડી?
કેવી રીતે ખરાબ મીડિયા? એ ભાઈને શું હતો, એ ભાઈને એક વિડીયો માફીનો માંગે તો બરોબર, તો આપણે કોઈ બીજી સમાજ માટે તો એના માટે આ ભાઈએ વિડીયો, એને ખબર નથી, ભાઈએ વિડીયો બનાવ્યો તો એના ભાઈ ઉપર તે વિડીયો કેવો બનાવ્યો તો પહેલા બે બેન કરીને પછી તું આવા વિડીયો બનાવે એટલે તને કોઈક શરમ આપવી જોઈએ આવા વિડીયો બનાવતા.
પહેલા શું આ વિડીયો એ હાંભળ હાંભળ, એ ડોબા હાંભળ પેલી.
તારી બેન ઉપરની વાત ના ના, એ આ હાંભળની વાત મળે તો તારા ઘરમાં કોઈ એવી રીતે રોષ મારે તો
તું હાંભળ પેલા, મારી વાત હાંભળ ને.
હાંભળ એટલે શું?
સુદું હાંભળ પેલે પેલા એને શું બનાવ્યો કે પછી આ હુકાઈ જેલી ખારજનો વિડીયો જુઓ, એને પેલા બેન બનાવીને પછી વિડીયો બનાવીને મેં પછી રોસ્ટ કર્યો હે ને.
ખોટું વાત વાત મત કર તું. અરે હું કાંઈ કેમ? હા, તો તને ડિલીટ કરવાનું કીધું તો તું ડિલીટ કેમ કરતો નથી?
કોણ ડિલીટ નહીં થાય, આવતો રહેજો અહીં રૂબરૂ મળવા. રેડી? પછી ડિલીટ થશે.
આ રૂબરૂ નહીં મળે તો કશું વાંધો નહીં હો, ત્રણ તારા તું બી જોઈ લેજે.
હા, કાંઈ વાંધો નહીં, જા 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 જા, છૂટી છે, હોહરો નીકળજે.
આ કહી દઉં. હા, હું ને તું જોઈ લેજે ત્રણ દાડાની અંદર કે આ રોસ્ટ વિડીયોમાં શું થાય એ તું તો.
હા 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 છે રાઈસ રાજસ્થાનમાં પોક જે પો.
હા, તું એમ ના સમજતો. હા, અરે રાજસ્થાનમાં પક્ષ નહીં તો હાથે તને ખુદ ખબર પડી જશે કે મારું બેટું આવું રોસ્ટ ન કર્યું હોય તો સારું હતું એમ.
ઓવે, ખૂબ વાત સાચી તમારી હો.
સાંભળો? હા, એ તને કઈ
સારા વિડીયો બનાવો, હારા હારા વિડીયો બનાવો તો કોઈ રોસ્ટ નહીં કરે.
ના ના કશો વાંધો નહીં, તો આપે એ તો એ તો આપે એ રો ફોન રાખે એ ખબર પડી જશે હો ભાઈ. તું બનાવ, તાર જેટલા બનાવે એટલા બનાવી રાખજે.
કાંઈ વાંધો નહીં, મને કોઈ ફરક નહીં પડવાનો.
હા, જેટલા બનાવે એટલા બનાવી રાખજે તું.
હા, હું તો બનાવું જ છું ને, થોડી નહીં બનાવતો.
હા, તો બનાય.
હા, તો બનાવું જ છું.
હા, બનાવ તો તને ખબર પડશે પ્રિપા.
એ તમારે ધમકીથી બીવાનું નથી હો.
અરે ધમકી તો નહીં,
હા
તો હગી રહી હગી, તું યાદ રાખજે.
હજી પ્રેમથી કે તો કોઈક સમજાય કરે ને, તું જબરદસ્તી કહેતો ને કે
હા તો હમને તો આ ભાઈ પ્રેમથી કહે કે ભાઈ આ વિડીયો ડિલીટ કરી નાખ.
કણે મને પ્રેમથી કણે કીધું તું બોલ પેલા.
લાલા ભાઈ
અલા મેં તો ના જ પાડ્યો તો કીધું વિડીયો મત નાખીશ, વિડીયો મત નાખીશ.
તો સુધી તારે પેલા વિડીયો બનાવવામાં ધ્યાન રાખવું પડે લોડા.
પણ વિડીયોમાં આ ભાઈ નથી કહેતા તું ચમ મન કે?
તો પણ સુધી તે વિડીયો બનાવે તારે બન્યો ને, એમને એમ થોડી બન્યો કોઈ વિડીયો. તે શું કીધું કે તારામાં દમ હોય તો મેં એક એક લાખ વાળો ફોલોવરમાંથી ડિલીટ કરાયા.
અને સુરા માપ મારે પાછો કે.
હવે સુધી સાના મને ઘરે ગોદરામાં ઓઢીને પડ્યું રે.
હા તો તારી માના ભોડામાં એવું ચો કહેવાનું આવે તારે?
હું બધું કહીશ મારા મરજીથી. રેડી? સુધી તે પેલો છે વિડીયો બનાવે તો પેલા કે આ મારી બેનનો એસએમ છે રોસ્ટ માર્યો. રેડી? પછી તો તારે એના ઉપર ચા રોસ્ટ મારવાનો આવતો હતો?
મેં તો પણ મને ખબર નથી કે બેન એસએમ ની માફી માફી માંગી છે. મેં કીધું
ના ના, સુધુ તને બધી ખબર હે, તું સુધીના હમણાં કઈ સાંભળીશ ને તે બનાવ્યો વિડીયો તો પછી તારે
સુરા ગાળો મત કાઢે, માપ મારે થોડોક, પછી અમારે મોટા છે પાછો.
માપની વાત ના કર. રેડી? તે શું પેલા તો તારે પેલો વિડીયો નતો બનાવવાનો, તો પછી તે પેલા બેન કીધું, પછી તારા ઉપર મેં ખરાબ શબ્દ વાપર્યો. તે શું કીધું કે પેલા તો આ હું કઈ જલ્દી ખારસનો વિડીયો જોઉં, તો તારે પેલા તે બેન બનાવી છે તો તારે એમ વિડીયો ના બનાવવાનો આવે. હું તો વિડીયો આ ભાઈનો હમણાં મેસેજ આવ્યો તો હું તો આમ છે ખાલી ડિલીટ જ કરવાનો હતો, પણ હવે ડિલીટ નહીં કરું. રેડી?
શાનો મેસેજ આવ્યો તો તારા?
આ ભાઈ આ હમણાં ડબલ કોલ હતો કે નહીં,
હા
એનો વાયલો મારો મેસેજ આવ્યો હતો, હું વિડીયો ડિલીટ કરી નાખવાનો હતો અત્યારે.
હા
મેં કીધું હમણાં ડિલીટ કરું, હાલ ગુવાર ઉપાડતો હતો એટલે કીધું પછી ડિલીટ કરી નાખીશ.
હા
રેડી? મારે કંઈ એવું કોઈને હાટું નહીં કે હું કોઈને બદનામ કરવા બેઠો, પણ આ તે પહેલાં બેન કરી પછી તે આમ કર્યું કે નહીં?
મને તો બહુ ખોટો ગતિ નહીં લાગ્યો, પણ તે છેલ્લે એવું કીધું ને તારી મને ભડામાં
રેડી? તું કહેતો હોય ને કે આમ છે ને તેમ છે ને ઉપાડી લેશું, એ તો એ તો વાત છોડી દેવાની ઉપાડવાની તો.
તને કોક તારી મને ભડામાં કે તને કેવું ખોટું લાગે? હા પણ અમે એવું કરવાનું નથી કીધું તને.
હા, કહેતો હોય તો લોકેશન સેન્ડ કરું, આ જગ્યાએ બેઠો દમ હોય તો આવતા રહો બધા, જેટલા હોય એટલા તમારા.
ના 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 ભાઈ, હું તો બી આવી ગયો યાર તારાથી.
બિયાવાની વાત નહીં. રેડી?
હા
તો તારે ઘણો પાવર હોય ને તો હેડિયો આવજે. ખાલી મને ફોન મને ખાલી ફોન કરજો તમારો, તમે કહેશો ને એ જગ્યાએ હું આવીશ.
એટલે ગતિ પાવર નથી અમારે તો, તમને પાવર છે યાર, તમને પાવર ઘણો છે પાવર.
ના અમન તો છે
મેં કેમ પ્રેમથી ડિલીટ વિડીયો મારી નાખ્યું?
તે પ્રેમથી સુધી નહીં માર્યો, એ તો તારી રીતે તે
હા દેખ તો વિડીયો મારા આઈડી દેખ વિડીયો હોય તો.
એ તો કાઢ્યો એ પહેલાં મેં મહિને પહેલાં તે જેવો વિડીયો બનાવ્યો કે નહીં એવો મારા નોટિફિકેશન પડી હતી, એવો જ મેં વિડીયો ખેંચીને લીધો હતો કે આ સુધુને હું સબક શીખાડીશ.
હા હા તો સાહેબ શીખાડો, તમને ખબર પડશે.
હા, રેડી?
મને એક મિનિટ આ ભાઈનો ફોન કાપવા દે, હું તને એક પર્સનલ વાત કરું.
મારે શું પર્સનલમાં કાંઈ કોઈની જોડે વાત કરવાની નહીં. એ ભાઈ ભલે ગમતો એ રૂબરૂ આવી કહી દે ને, એ ભાઈ સાંભળે હેરો છે ને.
હા બસ સુરા, હવે એનો ફોન કાપ્યો અમે ભાઈનો.
હા
એ ભાઈએ તને હવે હું તને હકીકત વાત કરું કે મારો વિડીયો ડિલીટ મારે ને તો ચાલશે, પણ એ બેનનો વિડીયો ડિલીટ મારી નાખ તું.
હા હા. હા,
હા, હું તને પ્રેમથી કહું છું. આપણે એમ કે
એટલે ચિયો ચિયો વિડીયો?
ઓલી બેનનો તેને ખબર ટેટકર વાળો કોક બનાવ્યું હતું.
હા, એ તો હું એના ડિલીટ કરી નાખવાનો, એ મારે થોડીક રાખવાના વિડીયો. હું તો આમ છે ને કાંઈ એનો મેસેજ હવાના મારામાં આઠ વાગે આવ્યો હતો, એને નહીં કીધો.
હા હા, મને એ ભાઈનો વેલનો ફોન આવતો હતો, એટલે તમારે કોઈ ઓલા આપણે લાખણી તાલુકાનો કોઈ ખરી દોસ્તાર બીજો તારે?
એ મારા તો બધે જ અહીંયા દોસ્તાર જ છે બધા.
એટલે લાખણી તાલુકામાં ચંદુભાઈ કોક છે.
ચંદુ ની વિષ્ણુ છે, ચંદુ હોય.
હા, એ ચંદુભાઈને અહીંયાથી કોન્ટ્રાક્ટ કર્યો હતો આ બેને ને ભાઈએ.
હા
મેં કીધું આને ખોટો તમે શું લેવા કીધું, આ ભાઈએ નથી રોસ્ટ માર્યો. એણે પણ ના ના પાડ્યો કે મારા તો ત્રણ દાડા રિચાર્જ પૂરું થઈ ગયું. મેં કીધું સુરેશભાઈએ છે કીધું રોસ્ટ મારવા વાળા, બીજો કોણ હોય?
રેડી, હું તો એનો વિડીયો નકા ડિલીટ કરવાનો, હું સવારના એને ડિલીટ જ કરવાનો.
હા,
રેડી, એનો મારા નંબર સેન્ડ કર.
નંબર તો હું સેન્ડ કરો, પણ તો વિડીયો ડિલીટ મારી નાખ, કેમ કે એને કેસ કર્યો છે એસએમ માં ખોટો, ખોટા આપે ખોટા લેવરાઈ દો.
એ ભલે કેસ તો ભલે કર્યો, કેસ તો કઈ વાંધો નથી, કેસના તમે લડી લેશો, વાંધો કેસ તો હેડે જ રહે. તો એનો નંબર મારા સેન્ડ કર.
ચાનો?
હા, એ હમણાં ભાઈ વાત કરે કે નહીં, એનો તું ખાલી મારા નંબર સેન્ડ કર,
હા, એટલે શું કામ તારે?
મારે કામ છે એનું.
ના, એ ભાઈએ ના પાડ્યો નંબર આલવાનું કોઈ.
તો મારે કામ છે ને એનું, તું તાર મને
પણ શું કામ છે? તો હોલ્ડમાં વાત કરાવી દઉં ને.
તું એને મને વાત કરાવે કાને હોલ્ડમાં નહીં કરો, મને એનો નંબર મિલ.
હા, ચાલ રાખ.
તારા હોય નંબર તો મારા નંબર મિલ રહ્યો. હલો,
મારે તો કોઈ ફરક નહીં પડે, તો તાર વિડીયો મારો જ નાખ.
એટલે તું ખાલી નંબર મેલી જે, ભલે તું વાત, મારે એનું કામ છે. રેડી, પછી હું અહીંથી વાત કરી લઈશ. Hello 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 hello,
બોલો હવે સુરા.
ક્યાં જતો રહ્યો?
હા બોલો.
એ તો હું પર્સનલમાં ફોન કરું તમને. લાલા તું અત્યારે મને નંબર મૂકી દેજે.
એ હા
હા, આપી દો ને ભાઈ.
હા આપી દે.
સારું.
એમાં શું થોડું બીવાનું કે નંબર એ કઈ ઉખાડ લેવાનો કે હું ઉખાડ લેવાનો એમનો,
હા વાંધો નહીં, આપી દે નંબર.
હા રે,
તો એમાં પૂછવાનું ક્યાં આવે નંબર દેવા? મારો નંબર આપી
હા
હા, આપણે તો જાણ કરવી પડે ને.
દીધો હોય તો મને, ના ના તે મને મારો નંબર એમને આપી દીધો તો શું મને કઈ ફરક પડવાનો કે એમને પડવાનો હતો?
નથી આલ્યો ભાઈ નંબર.
ના ના, લાલાકાંતથી તમે નંબર લઈ લીધો હોય કોન્ટેક્ટ કરીને તો તમને.
લાલા પણ લાલા નંબર આલ્યો તો હું મારા નંબર તો તો હું ડાયરેક્ટ તને ફોન ના કરે.
હા, તમે ફોન કર્યા હતા, વિડીયો કોલ આવ્યા હતા, તમારા મેસેજ આવ્યા હતા, મેં જોયા હતા, પણ હું કામમાં હતો એટલે કાંઈ તમને રિપ્લાય નહોતો આપ્યો.
હા
તો તમારા ચાર કે પાંચ કોલ આવેલ હતા,
તો કોઈ ખબર નહીં, મારે ઘરથી કર્યો છે.
ખબર નહીં તમારા આવેલ હતા. મને પાસે હાલ હું કામમાં છું, પછી મને નંબર લાલા કંઈ લઈ લેજો, ફોન કરજો દસ વાગ્યા પછી.
હા તો એ હારો.
હા.
હા.
હલો.